એક ગામનું કુટુંબ છે ને, પરદેશ કમાવા ગયું હતું, ખૂબ ધન કમાણું, પોતપોતાના કુળદેવતા, એટલે કુળદેવતા તો જવું જ પડે, ગમે એટલા કમાય તો અંતે કુળદેવતા પાસે ને કુળદેવી પાસે આવવું પડે. તાવડો ગમે એટલો કદાચ ને ફોરેન જઈને કમાય, પણ એને બેટ દ્વારકા જવું જ પડે. ભલે હું કે ફોરેન જઈને અબજો રૂપિયા કમાય, પણ એને બેટ દ્વારકા જવું જ પડે. અભિયાય પાસે માથું નમાવવા એને જવું જ પડે. એમ પોતે કુળદેવી આવ્યા અને એમાં વિચાર થયો ગામ કે આહા હા હા, તમે ખૂબ ધન કમાણા, કંઈક નવું કરો ને. એ કે હાલો ને, અમારી પાસે 10 દીની રજા છે તો નવું કરીએ. કે હું કે ભાગવત સપ્તાહ કરો. કે ભાઈ 8 દીમાં ભાગવત સપ્તાહ થોડી થાય, આપણે દી 3 રહ્યા, 7 દી તો ભાગવત ના જોઈએ, વાહી બધા 3 દી, 3 દીમાં ભાગવત સપ્તાહ થાય, પૈસા વાપરીએ એટલે બધું થઈ જાય. ગામ ભેરું કર્યું, એકને મંડપ સર્વિસનું કામ આપ્યું, એકને વાસણવાળાને, એકને કેટરસવાળાને, એકને કંકોત્રીવાળાને, જેટલા પૈસા માગે એટલા દઈ દો, પણ તાત્કાલિક બધું કરી નાખો. એ બધાએ પોતપોતાના કામ પૂરા કર્યા. વક્તાને ગોતવા ગયો તો ની ઠાલો આવ્યો. ભાઈ વક્તા ગોતી આવ્યો. એ કે ચૈતર મહિનો છે, બહુ સપ્તાહ બેઠી, એકેય વક્તા જડ્યો નહીં. ત્યાં કોકે કીધું કે અહીં બાજુમાં એક ગામ છે ને, ત્યાં વક્તા છે, પણ એની જીભ જલાઈ. એ કે ભલે ને જીભ જલાતી હોય, ભાગવતમાં શું છે તો આપણને ખબર છે ને, અડધું એ કહે ને અડધું આપણે સમજી લેવું. એક યાદ રાખજો મિત્રો, જીભ તમારી તોતડી હોય તો સ્વીકાર્ય છે, કુદરતી છે, એની કોઈ નિંદા ન કરતા, કુદરતી છે. જીભ તમારી તોતડી હોય તો સ્વીકાર્ય છે, પણ જો તોછડી હોય તો મારી નાખે. હા, બીજી વાત, સાયન્સની, મેડિકલ સાયન્સની રીતે સાબિત થઈ ગયું કે અહીંયામાં ક્યાંય પણ કાપો પડે, ક્યાંય પણ ઘા પડે તો એને રૂજાતા વાર લાગે. જીભમાં ઘા પડે ને તો રૂજાતા વાર ન લાગે. લાળમાં એ તાકાત છે, આપણી લાળમાં એ તાકાત છે. ભેંને, ગાને, કૂતરાઓને ક્યાંય પણ ભાઠું પડ્યું છે ને, જીભ પહોંચે ત્યાં સુધી રૂજાવી દે, એ તાકાત છે. ક્યાંય પણ ઘા પડે રૂજાતા વાર લાગે, જીભમાં ઘા પડે એ રૂજાતા વાર ન લાગે, પણ જેને જીભના ઘા પડે, હા, દ્રૌપદી એટલું જ કીધું તો આંધ્રા આંધ્રા હોય ને પછી હું થયું એ ખબર જ છે. હા, જીભ તોતલી હોય તો સ્વીકાર્ય છે. અમારે ગઢવીએ ગ્રંથ બનાવ્યો હતો ને વેચાતો નતો, છાપામાં જાહેરાત દીધી કે મારો કોઈ ગ્રંથ વેચી આવે ને એને 50% કમિશન, 100 રૂપિયા કિંમત, 50 રૂપિયા એના. કોઈ 2 લઈ ગયા, કોઈ 4 લઈ ગયા, કોઈ 6 લઈ ગયા. એમ કાલો આવ્યો, કાલો ગ્રંથ દ્યો, શું કરવો, વેચી આવું. એ કે તારી જીભ જલાય ને તો વેચાય કેમ? તમારે રોટલાનું કામ કે ટા.
ટપાકાનું કેટલા દઉં? 10 દિયો. એ 10 દીધા સાહેબ, 1 કલાકમાં વેચી આવ્યો. 20 લાવો, 20 દીધા, બપોરથી જ વેચી આવ્યો. 50 દિયો, 50 દીધા, હાંજથી જ વેચી આવ્યો. કાલ હો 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 દઈ દો. ગઢવી કે હો નહીં, હું તને 200 આપે પણ કોઈ બે બે નથી વેચી ગયા મારી ચોપડીઓ, અને તું એક દીમાં 80 વેચી આવ્યો. સ્ટાઇલ તો કે તારી, મારે બીજાને શીખવાડવા થાય. એ કે તમારો ગ્રંથ લઈ અને હું કોઈ શેઠિયા પાસે જાઉં, કોઈ કોન્ટ્રાક્ટર પાસે જાઉં, કોઈ કલેક્ટર પાસે જાઉં, ત્યાં જઈને કહું આમાં રામાયણ છે, બાબા ભાગવત છે, ગીતા છે, 100 રૂપિયા કિંમત છે, લેવી છે ક્યાંય વાંચું? કે આનું વાંચું કદી ખૂટે, આના કરતા 100 રૂપિયા ગુડી દેવા વાંધો શું છે? જીભ તોતડી હોય તો સ્વીકારી હશે, પણ તોછડી હોય ને તો મારી નાખે. હા, તો વાત તમને કરતો હતો કે જગતમાં આવ્યા છે તો કાંઈક કરી જાવું. ચાવડા પરિવારે જે કંઈ કર્યું છે જબરજસ્ત ડોમન, જબરજસ્ત આયોજન, એમાં જેટલો બને એટલો લાભ લઈ લેવો. એવો એ પરદેશથી આવેલા વાણી આવે વિચાર કર્યો. એટલે એ ડુંબારા તૈયાર થઈ ગયા, રસોઈયા તૈયાર થઈ ગયા, આ બધું લાઇટિંગ બાઇટિંગ એ બધું તૈયાર થઈ ગયું, ફૂલવાળા હારવાળા બધા તૈયાર થઈ ગયા. પછી એ તોતડા વક્તાને તેડી આવ્યા, એ તોતડા વક્તાની પૂજા કરી વ્યાસપીઠમાંથી બેહાડ્યા. તોતડા વક્તાએ પોતાની ભાષામાં ભાગવત શરૂ કર્યું. 18મે દી નંદભયો થયો. 18મે દી ઓલાના બધા ટાર્ગેટ તોડી નાખ્યા, ટિકિટના ટાર્ગેટ તોડી નાખ્યા, પાસપોર્ટના ટાર્ગેટ તોડી નાખ્યા. રસ આનંદના નિપજે ગઈ સત્યભામા કૃષ્ણ પાસે, અને જે ત્રણેય રથ જોડી સત્યભામા અને બળભદ્રને બેનને દ્વારિકા સત્યભામા લઈ આવ્યા. અને લઈ આવ્યા પછી કીધું મારા બાપની અંતિમ ક્રિયા પછી કરવા દો, મારા બાપના મારતલને ગોત. અને ભગવાન કૃષ્ણે ગુપ્તચરોને મોકલ્યા, તપાસ કરો કોણે માર્યો? કે કૃતવર્માએ. આ કૃતવર્માને ખબર પડી, અક્રૂર પાસે આવ્યા કે કૃષ્ણ આવી ગયા. હવે અક્રૂર કે હવે તારા ભાગ પડે, જો આવું છે, હા ટાણું આવે તે કહી દે ભાગ પડે. કૃષ્ણ આમું ન થવાય, ભાગ પડે, પણ નહીં, મણી મૂકતો જા. મણી અક્રૂરને ઘેરે મૂક્યો, સત્યભામા ભાગ્યો, પાછળ કૃષ્ણ અને બળભદ્ર અઘોર જંગલની માલિક ગયા. રથ હાલે એમ નતો, ભગવાને રથ મૂકી દીધો, પગપાળા કૃતવર્માની પાછળ દોડ્યા, એને હારો હાર પાછળ બળભદ્ર, આગળ કૃષ્ણ. અને ભગવાનને એમ થયું કે હવે કદાચ જાળીમાં વયો જાય, કૃતવર્મા પકડાશે નહીં. આટલો પલો કૃતવર્મા નર્યો અને ભગવાન કૃષ્ણ સુદર્શન ચક્ર મૂક્યું, ચકા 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 ચકર ફરતું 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 કૃતવર્માના ધડથી મસ્તકને જુદું કરી અને ચક્ર કૃષ્ણની પાસે આવ્યું. ભગવાન કૃષ્ણએ તપાસ કરી, આખે આખો કૃતવર્માને જોયો, વાઘા જોયા, મણી નો મળ્યો. બળભદ્રે પહોંચી ગયા. ભાઈ શું થયું? એ કે ખોટો માર્યો. કે કેમ? કે આખો તપાસ્યો, આમાં કે મણી ન મળ્યો. બળભદ્રને શંકા ગઈ કે મણી કૃષ્ણે લઈ લીધો, પણ મારી પાસે ખોટું બોલે. આ તાકાત માયાની માલિકો, કૃષ્ણ માથે શંકા. સાહેબ શંકા ગઈ એટલું નહીં, પણ બળભદ્રે કીધું મારે દ્વારકા નથી આવવું, મારે જનકપુર જવું છે. એમ કરીને રિહાઈને બળભદ્ર જનકપુર વિયા ગયા. દુર્યોધનને ગદાયું જનકપુરની માલિકો શીખવું હતું. મારે પ્રસંગ એટલો જ કેવો હતો કે આમાં આ તાકાત છે. કૃષ્ણ અને બળભદ્રને નોખા પાડી દેતી હોય, આમાં આ તાકાત છે. આને બહુ માન દેતા નહીં, આ તો આવવા વાળું જવા વાળું છે. હા, આવવા વાળું જવા વાળું છે. હા, માટે સુકા સરોવરા અને ઊંચ કુડા એની કરશો ના કંગી કોઈ. હા તો અને ભાઈ હોય, ભાઈ હોય તો મન દુઃખ હોય, હોય અને હોય, ન હોય ને શું હોય? ભાઈ હોય તો હોય ને, ન હોય ને શું હોય? મારે નરેન્દ્ર મોદીને કોઈ દી વાંધો ન પડે. પડે કરી ડોમામાં વાંધો પડે? હેઠો હૈયારો ને શું વાંધો પડે? હોય. એક વખત લોઢાનું સંમેલન ભેરું થયું હતું, હોથી મારની તોપ સુધીના લોઢા આવ્યા. હવે સંમેલન એટલે કોકને પ્રમુખ બનાવવો પડે કે પ્રમુખ કેને બનાવો? કે ગણને. અને આમે લગભગ પ્રમુખ ગણ જેવા જ હોય, ઘાટકોટ કઈ હોય ને, એક જ કામ આવડે. એ ગણને પ્રમુખ બનાવ્યો અને પ્રમુખ સ્થાનેથી પ્રમુખ બોલવા ઉભા થયા, લોહ બંધુઓ, હે લોહ બંધુઓ, આપણે શા માટે ભેળા થયા છીએ? કે આપણે એવી કઠણ નાઈટ છીએ. સાંભળજો, આપણે એવી કઠણ નાઈટ છીએ કે દુનિયામાં કોઈની તાકાત નથી આપણને કાપી હગે, આપણે જ આપણને કાપીએ છીએ, કાપવાનું બંધ કરીએ એટલા માટે થઈને ભેળા થયા છીએ. કહેવાનો અર્થ એ છે કે ભારથરવાળાની કપન, માફ કરજો, ભારથરવાળાની પતંગ ભારથરવાળા જ કાપે, ખંભાળિયાવાળા ન કાપે. તો મારો કહેવાનો અર્થ એ છે, પોતાના હોય દુઃખ હોય, પણ એવો કોઈ પ્રશ્ન નથી કે જેનું સોલ્યુશન ન હોય. માટે ધન જોબન મહેમાન મેઘ કાયમ રિયા ન કોઈ. સાહેબ, આ વસ્તુ કાયમ નથી રહેતી, ધન કાયમ નથી રહેતું. એક જણા પાસે કરોડ રૂપિયા થઈ ગયા, તેના ભાઈબંધને કીધું મારી પાસે કરોડ રૂપિયા થઈ ગયા, હું શું કરું? કે હોનું બનાવી લગડી કરી લે, હાથો હેલી તમામ પૈસાની લગડી કરી.
જમીનમાં દાટી, દોણામાં છીપર ઢાંકી, ગામ સુઈ જાય, પોતે ઉઠે, છીપર ઉચકાવે, લગડી ગણી ઢાંકી અને હુઈ જાય. વળી ક્યાંક ક્યારેક યાદ આવે 8-10 દીએ લગડી ગણી ઢાંકી અને હુઈ જાય. મેં એક દી લગડી ગણવા હાથ નાખ્યો, નદીનો કાંકરો હાથમાં આવ્યો, પાછો હાથ નાખ્યો, નદીનો કાંકરો, લગડી દોણી ઊંધી વારી, લગડી કોક લઈ ગયો, નેકરા નદીના કાંકરા ભરી દીધા અને રાડ ફાટી ગઈ. હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો, હાય લૂંટાઈ ગયો. નોકર દોડીને આવ્યો, શેઠ શું બન્યું? કે આમાંથી લગડી કોક લઈ ગયો, નેકરા નદીના કાંકરા ભરી દીધા. નોકર કે તારા તો ગણવાથી જ કામ છે ને. બહુ અઘરું છે સમજાય તો. તારે ગણી હું તને, તું આ ગણીને હું કે આ ગણીને હું, તને શું ફેર પડે? જેને વાપરવા એને ફેર પડે, તને શું પડે? હા, હું તો ઝીણી વાતોનો કલાકાર છું સાહેબ, હું તો ઝીણી વાતોનો કલાકાર છું. મારે કહેવાનું એ હતું, બહુ થોડોક છે પણ બધા હતું એટલો માહિતી તો પૂરતી આપતી રહે. કહેવાનો અર્થ મારો એ છે કે જેણે વાપર્યું છે, જેણે આપ્યું છે, એના નામ રહ્યા છે, એના ઇતિહાસો રહ્યા છે, એના નામ ઇતિહાસને પાને અમર રહ્યા, સુવર્ણ અક્ષરે લખાણા છે. અને એમાં આ તો ચાવડા પરિવારને આંગણે, હા, આમાં કોઈ ભોળ ગયા હોય, જો ગયા હોય, ખ્યાલ હોય, હા મંદિર છે, થોડોક શિલાલેખ ખવાઈ ગયો છે, પૂરો વંચાતો નથી. હા, પણ મજાની વાત એ છે કે પ્રતાપી પુરુષ એવો થઈ ગયો કે જેનો એ બહુ ઓછા વ્યક્તિઓના ઉલ્લેખ કર્યા છે, પણ જેનો એ પોતાના ચિંતામણી નામના ગ્રંથની માલિક ભોળ ચાવડાનો ઉલ્લેખ કર્યો છે. વાંચી લેજો જૈનોના ગ્રંથ. હા, જૈનોએ હિન્દુઓના બહુ ઓછા ઉલ્લેખ કર્યા, પણ ભુવડ દાદાનો ઉલ્લેખ જૈનો એના ગ્રંથની માલિક કર્યો છે. ભદ્રેશની લડાઈની માલિક માણસ કાયમ આવી ગયો. લાખો ફુલાણી જેને મામા કહેતા, લાખા ફુલાણીના માં સોનદેવીના જેના જીભનો માનેલ ભાઈ હતા, એવા પરિવારને આંગણે આજ બોલવા માટે થઈ અને હું બેઠો. બેન આવ્યા છે, ભાઈએ એની રીતે કાલાવાલા કર્યા, પણ મારે આપને એ કહેવું છે કે સર્વશ્રેષ્ઠ પૈસો નથી. મારી આખી વાત. અને બીજી વાત એ કરું કે નકામોય નથી હો. હા, એક ઠેકાણે સપ્તાહ વસાતી કોકે કીધું કે હાલો સપ્તાહ સાંભળવા જાય. કે સપ્તાહ સાંભળવા હું જાય, મહાત્મા હિન્દીમાં વાંચે. એ કે મહાત્મા સપ્તાહ હિન્દીમાં વાંચે, બુંદી કાઠિયા થોડા હિન્દીમાં છે. સપ્તાહ હિન્દીમાં છે, બુંદી, કારણ કે અમુકને સપ્તાહથી કઈ લેવા દેવા ન હોય ને, એનાથી લેવા દેવા હોય.
એક બેન ગયા હતા કથા સાંભળવા, ઘેરે આવ્યા તેને પતિએ પૂછ્યું કે હું કથાની માલિક રાત કયો પ્રસંગ આવ્યો? અરે માણા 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 માણાથી ક્યાંય માઈ નહીં. કે પણ કથામાં પ્રસંગ હું આવ્યો તો? અરે ફજેત ફારકાન તમે જોવો તો એ જણ કે એમ નહીં, આજે કથામાં પ્રસંગ હું આવ્યો તો ઘરે બુંદીના ગાંઠિયાના ટ્રેક્ટરના ટ્રેક્ટર ભીના હતા, પાવડે પાવડે ભરીને દેતા હતા. કે વાત હતી, પણ આ પ્રસંગ હું આવ્યો તો ઘરે આમ જો તો હાડીઓ વેચવા વાળા, આમ જોવો તો રમકડા વેચવા વાળા. પછી ઓલાને ખબર પડી કે મરી ગઈ, ડૂમમાં તો ગઈ જ નહોતી, બાયણે બાયણે આટા મારીને આવી. હા હા હા, ગજબના માણા થાય.